નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં બે દિવસ વરસાદ પડતા બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો, અમીરગઢ વાળી બનાસ નદી પાણી ચાલુ થઈ ગઈ છે મિત્રો, અને બધા ચેક ડેમ મિત્રો છલો છલ ભરાઈને દાંતીવાડામાં પાણીની આવક ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને માઉન્ટ આબુમાં પણ નકી લેક તળાવ પર ઓવરફ્લો થયું છે, કારણ કે કાલ મોડી રાત્રે મિત્રો ઉપરવાસમાં વરસાદ પડવાથી માઉન્ટ આબુનું નકી લેક પણ ઓવરફ્લો થતા બનાસ નદીમાં પાણીની આવકમાં ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને એના લીધે દાંતીવાડામાં પાણીની આવકમાં હાલમાં વધારો જોવા મળે છે મિત્રો. અને આગામી એક દિવસમાં હજુ સુધી મિત્રો હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ દાંતીવાડાના ઉપરના ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડામાં પાણીની આવકમાં વધારો જોવા મળશે, અને દાંતીવાડામાં પાણીની આવકમાં વધારો જોવા મળશે તો દાંતીવાડા ઝડપથી ભરાતો જોવા મળશે. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.